પાટણના રાજમાતા ગિરનારના જુનાગઢની યાત્રા માટે આવે છે, ત્યાં સિપાહી તેમની પાસે યાત્રાના કર માંગે છે. આથી રાણીને પોતાનું અપમાન લાગતા યાત્રા કર્યા વગર પાછા ફરે છે અને જુનાગઢના રાજા રાજ યાસને જાણ થતાં રાણીને પાછા વળવા જાય છે, પણ તે પાછા ફરતા નથી. જ્યારે રાણી તેમના અપમાનની વાત રાજાને કરે છે, રાજા સોલંકી રાજમાતાના અપમાનનો બદલો લેવા માટે જુનાગઢ ઉપર ચઢાઈ કરે છે. 6-6 મહિના સુધી જુનાગઢનો ઘેરાવ કરવા છતાં સફળતા ન મળતા રાજકવિને રાજ યાસ પાસે મોકલે છે અને રાજ યાસ પોતાના ઝરૂખે રાજકવિને જુએ છે અને ગઢના દ્વાર ખોલાવી રાજ દરબારમાં લઈ જાય છે. રાજ યાસ કવિરાજની વાણીથી ખૂબ પ્રસન્ન થાય, પ્રસન્ન થઈને કહે, માંગવું હોય તે માંગવા કહે છે. ત્યારે કવિરાજ રાજ યાસ પાસે રાજ યાસનું માથું માંગ્યું. આહા, આખો દરબાર આવક થઈ જાય છે. પરંતુ જુનાગઢ ધણીએ એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના પોતાનું માથું તલવારથી લઈ અને ધડથી અલગ કરી નાખે છે. આથી રાણી પોતાના બાળ કુંવરને પોતાની દાસી વાલબાઈ વઢારણને સોંપી અને એ પણ એની પાછળ સતી થઈ જાય છે. વાલબાઈ વઢારણ રાજકુમારને લઈ ગોડીદર ગામની અંદર એવા આહિર એવા દેવાયત બોદર સર્વ સોંપે છે અને દેવાયત બોદર નવઘણને ઘેર લાવે છે અને પત્ની આહિરાણી સોનબાઈને સોંપે છે. આહિરાણી સોનબાઈને પોતાના બંને સંતાનોને પૂર્ણ પૂર્ણ વિશે નવઘણનું લાલન પાલન કરે છે. આ વાતની જાણ એક ખૂટલને થઈ જાય છે અને તેની જાણ બાતમી સોલંકી સુભાને આપે છે. જ્યારે સુભા તરત જ એક સિપાહીને બોલાવી દેવાયત બોદરને હાજર કરવામાં કહે છે. દેવાયત હાજર થતાં જ તે નવઘણને બોલાવવા સિપાહીને સંદેશો આપી મોકલે છે. આહિરાણી સિપાહી પાસે સંદેશો લઈ વાસે છે અને આહિરાણીને વાત કરજા આ વાસી આહિરાણી સોનબાઈ નવઘણને બદલે પોતાના સગા દીકરા ઉગા જે કે કાંધાને બોલાવે છે અને આહિરાણી સોનબાઈ ઉગા કાંધાને રાજકુમારને જેવો શણગાર સજાવી સિપાહી સાથે મોકલે છે. સુબો દેવાયત બોદરને કહે છે કે જો તારો સગો પુત્ર હોય તો તલવારથી આ હાથથી તેનું માથું કાપી નાખ. આ સાંભળી તરત જ દેવાયત બોદર ઉગા કાંધાનું બલિદાન આપે છે. આમ છતાં સુબાને શંકા જતા આહિરાણી સોનબાઈને સગા દીકરાની આંખો કાઢી એની ઉપર આંખો ઉપર ચલાવે છે. નવઘણ યુવાન થાય છે અને દેવાયત બોદરને ખેતીમાં મદદ કરે છે. ખેતરમાં હળ ચલાવતા સોનાના સર નીકળે છે. દેવાયત બોદર આહિરની નાત ભેગી કરે છે. તેમાં તેમનો પુત્ર ઉગો નહીં પણ જુનાગઢનો રાજકુમાર નવઘણ છે તે જ હર કરે છે અને જુનાગઢ પાછું મેળવવા આક્રમણની તૈયારી કરે છે.